જંબુસરમાં ઢાઢર નદીના પાણી ફરી વળ્યા છે. ચોરસિયાવગા અને ખૂનવગા વિસ્તાર પાણી પાણી થઈ ગયા છે. પશુ માલિક પશુધનનું રેસ્ક્યુ કરતા નજરે પડી રહ્યા છે. ઢાઢર નદીમાં પાણી ભરાતા લોકોને ભારે હાલાકીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જંબુસરના દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છે કે જ્યાં ઢાઢર નદીના પાણી ફરી વળ્યા છે. પશુ માલિકો અત્યારે પશુધન બચાવવાની કોશિશ કરી રહ્યા છે. પશુઓનું રેસ્ક્યુ કરતા જોવા મળી રહ્યા છે. જે દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે આપને, જે પશુ માલિકો છે પોતાના પશુઓની ચિંતા કરતા, તેમનું તેમનો બચાવ કરતા અત્યારે જોવા મળી રહ્યા છે. જે પાણી ભરાયેલા છે, આ પાણી ભરાયેલાની વચ્ચેથી અત્યારે પસાર થઈ રહ્યા છે. ચોરસિયા વગા અને ખૂનવગા વિસ્તારની અંદર પાણી પાણી થઈ ગયું છે. માત્ર પાણી જ નજરે પડી રહ્યું છે ચારેકોર અને સમસ્યાનો પાર નથી. રફીક અમારી સાથે જોડાયેલા છે. રફીક, જંબુસરમાં જે પરિસ્થિતિ છે, ઢાઢર નદીના પાણી ફરી વળ્યા છે, કેવી હાલત છે?
જી કિન્નરી, આપણે વાત કરીએ તો જંબુસર અને આમોદ વચ્ચે વહેતી ઢાઢર નદી જે તેની ભયજનક સપાટી પર પહોંચી ચૂકી છે અને જેના પાણી વિસ્તારના મંગળાટ, કુંઢર સહિતના ગામોમાં ભરાઈ ગયા છે, જેને લઈને મંગળાટ ગામની અંદર ચોરસિયા વગુ વિસ્તાર અને ખૂનવગા વિસ્તારની અંદર આ ઢાઢર નદીના પાણી ભરાયા છે, જેને લઈને વિસ્તારના પશુપાલકો પોતાના પશુઓને પોતાની જાતે રેસ્ક્યુ કરીને બહાર કાઢી તેમને વ્યવસ્થિત જગા પર પહોંચાડી રહ્યા છે. બીજી તરફ તંત્ર દ્વારા આ વિસ્તારના લોકોને ગઈકાલે સ્થળાંતર પણ કરવામાં આવ્યા હતા, એમને એલર્ટ માટેના તમામ સૂચના આપી હતી, છતાં પણ વિસ્તારના લોકોએ આ લાપરવાહી કરી હતી અને જેને લઈને હવે પશુઓને તેમને બચાવવાની કામગીરી કમરસમા પાણી ઉપર હોય એવા વિસ્તારની અંદરથી તેઓએ પશુને બહાર કાઢવા મજબૂર બન્યા હતા અને પશુઓને વ્યવસ્થિત રીતે તેમને કર્યા હતા. જી કિન્નરી.
ધન્યવાદ રફીક આ માહિતી માટે.